એટલે શું કરો મથુરિયા તું? હે હે શું કરો તું?
આ મારું ખેતર છે.
કરો
અરે ચાર તાસ ત્યાં દબાઈ દીધા છે મારા.
કરો. હે
ઓ
તને ફોન આવે થોડું થોડું ફોન.
એ પેલા પથરો જોઈ લે, તો છે ઓકો સાસે ઓમ. આ પારો જો પેલા.
અરે ખોટો ખોટો તું તો ઠેઠ ઠેઠ મારા અડીલો વાસી જોઈએ.
અરે પારો જો, ના ચાલે આવું.
હે હે હવે ઉઠાઈ નાખે જોનતી સુધી.
એક પાવડો માર્યો ઊંધો પાડ દે. ના, આવું ના ચાલે.
હે
ઓ પારો જો પેલા હશે તો મેં હશે તો આ માપની કરાયેલી.
કઈ ગાડી?
આ માપની જો પારો તું ખોદતો ખોદતો મારો અડધો સા અડધો પારું કરી દીધું.
અલે અડધું ખાઈ જો તું, અડધું ખાઈ જો.
હા, માપની કરાઈએ
હે હે
અરે વંખેડ નાખે. તું ઓળખતો નહીં મારા જોઈ.
રિચાર્જ અડો તોડી નાખે તંબુરા જોનતી સુધી.
અલા પણ અલા પાર્યો જો પાર્યો.
અરે જતી રહી ગાડી તો. હે હે આ બધું લઈને આ ગાડી બેઠી તું.
હા, અરે એમ થોડી ચાલે.
હે હે આ બધું ખોદી નાખ્યું.
હા, અરે એમ ના ચાલે.
અરે છોકરો તારો થોડો છે. હે હે
હા, અરે જો હે લે હેડ બતાવું તને. હેડ ભાઈ, અય ભાઈ પેલા પારો જો.
કઈ ગાડી, કઈ ગાડી છે તારો પારો?
એ પથરો જો પથરો.
બોલાય બોલાય. હે આ બધું ખોદી ખોદીને બધું અહીં ઠેઠ આવી ગઈ.
અરે તને શું ખબર પડે? અરે એ નહીં, અલા પણ પેલા આઈ જો.
હે અરે તોડી નાખે તંબુરા. હે
હું તો ના ચાલવું છે જય, ના ચાલવું.
જામ ના ચાલુ. હે આ ગાડી આઈ તાર બાપો મેલી ગયેલો આઈ. હે
અરે મારા બાપાનો તું ભાઈ છું.
હે સગડો ને બગડો આ ગાડી નહીં આગા પાછી થઈ ગઈ.
હા,
આ ગાડી ઠેઠ લઈ ગઈ.
અરે મારા બાપાનો ભાઈ છું તું.
હે
જો આ બધા મારા ઝાડો કાઢી દીધો તે મય.
કઈ ગાડી કયો વેચી દીધો?
આ જો આ બે ઝાડો મારા તો તાજો આ બધું ના ચાલે.
હે કયો તારો બાપો રોપી દેલો? હે હે જો આ બધું છે ને ખોતરો પોતાનો મેલ લે એનો આમ આગો રે, બરાબર?
અલે આગુ કઈ રીતનું રહો?
હા મારા જમીનથી.
અલે આ પારો તો આમ ઓકો છે લે.
અરે મારો પારો છે.
અરે ના ચાલે આવું છે જે.
હા
પેલા જો તું પારો.
ચાલો. એ હે હે કઈ ગાડી?
હું તને છોડવાનો નહીં. તું મારા ખેતરમાં ચમ આવ્યો?
ચમ આ ખોદી ખોદીને કેટલું ગયો છું તું અહીં?
ના, તાર ખેતરમાં જા. મારો પારો છે તે તોહી તો તો હું તને ગોધીનગર લગી છોડવાનો નહીં.
હે ક અરે તારા જેટલા એટલા બોલાય તું. હે
અરે હું મારા જેટલા હોય એટલા બોલાવું છું.
રે રે ફોન કરું લે. હેડ રે.
અરે ફોન કર, હું કોઈને છોડવાનો નહીં.
હાલો.
હું મારા જેટલા હોય એટલા બોલાવું છું. એ કારિયા દોરિયા અને ભોણા આઈ જા ફટાફટ, લડાઈ થઈ ગઈ તો ખેતરમાં.
હા આ હું શું કહું છું, આ ખેતરમાં છે ને.
અલે આઈ જા ફટા.
હા આવ્યો.
શું થયું?
મથુર કાકા લડાઈ થઈ છે, લે જવું પડશે.
તે હે લે હે આની.
ગાયન.
હા, કઈ લડાઈ થઈ છે? હા હા, લડાઈ લડાઈ થઈ છે.
અલા કઈ થાય છે? ચાલ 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 જઈએ, ચાલ.
એ તો પારાવાળી લડાઈ થઈ છે. હા, અમે આવી ગયા. હા ને, હા આવી ગયા.
હા ચાલ ચાલ હેડ.
હા, હેડો ફટાફટ હેડો.
હા ફટાફટ હેડ ચાલ. હા બોલે છે લ્યા. મારા આવી ગયા. એ મારા આવી ગયા.
ના ચાલે,
લાગે
ના ચાલે,
કઈ જો છે બધું જમીન.
ના ચાલે, ના ચાલે.
આ જો જો હે
આ પારો કઈ છે? હા, ના ચાલે.
જો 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 હે
મગા કાકા, અરે ચાલ, મથુર કાકા ને હમણે
તમારા કાકા કઈ ગાડી?
ના ચાલે.
અરે જો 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 જો
અરે દાદાગીરી કરવાની પાર દે,
એ એ એ આ અમારો તો અમારો પારો છે, ખબર પડે અમારો.
પાર દે, દાદાગીરી નહીં કરવાની. સમજણ પડે? છોડું આજે ના છોડું,
અરે
ના છોડું, ના છોડું, ના છોડું.
આગી રે હે
વાત કરો, ના છોડું, ના છોડું, ના છોડું. અરે તો ના છોડું જીગા તને. અને ના છોડું, ના છોડું કોઈને.
હા.
આ mathurji શું છે એને ખબર પડશે. આ જીવતો જાગતો છે ને, ખેડા જિલ્લાનો સિંહ જ છે. એને હજુ ખબર નહીં મગનાન શું ખબર છે એને, કે એને ખબર પડે કે આ કોણ છે mathurji એમ ખબર પડી? એને બતાવવું પડશે. એની પેઢી વેંચરી નાખું. શું તું વાત કરો છું? અલે બોલ, મારા ભાઈઓ થઈને આવું તમે કરો છો? એમને છોડવાના નહીં. આ mathurji કોણ છે એને ખબર પડે.
સાચી વાત છે.
આ જીવતો જાગતો ખેડા જિલ્લાનો સિંહ જ છે. હજી એને ખબર પડવાની છે.
હજી તો વાર છે પણ ઉઠાઈ નાખશું.
તો આ મૂછો એમને એમ નહીં રાખી, બરોબર?
કઈ નાખશું, નાખી દેવાના એ લોકોને.
હા, નહીં છોડવાના એમને. હજુ તો શું ગાંધીનગર લગી જાઓ, પણ આ પારો અહીં આવે છે.
હા હા, ચેક લગીને જવાનું, ચેક લગી, ચેક સુધી જવાનું.
પારો છે ને એવાય ખોદી ખોદી ના આવશે.
ઓ તો એમ થોડી છોડવાના છે એમને.
હા,
એમને બતાવશું આરોન.
નહીં છોડવાના, નહીં છોડવાના.
અરે શું તું વાત કરો? આ mathurji નું નામ હોભરે ને તો બાર ગોમાં ફફડે,
હા,
ખબર પડી?
સાચી વાત છે.
આ સિંહ છે, અરે કોઈને નહીં છોડવાનો. હું હું સાથે ગાંધીનગર લગી જવાનો છું અને હજુ એમને બતાવું કે કેટલા શેરે મન થાય આ મૂછો, બરોબર? આ મૂછો એમને એમ નહીં રાખી આ સિંહે, અને હજુ છોડવાના નહીં એમને મારે. અને એક ફેરા સાથે એમને બતાવું કે શું છે એમ.
નહીં છોડવાના, નહીં છોડવાના. બતાવવાનું છે. હા, બતાવવાનું.
હજુ તો આપણે
એટલે મગન્યો ને એમ કહેતો કે મથુરી કે આ પહાડો કે બધું તોડી નાખ્યું છે,
પણ એમ મથુરાને કહેવાય ના. હે,
પણ મથુરી એમ કહેતો કે ગાંધીનગર જમઠી.
ગાંધીનગર જવા દે, બીક લાગે છે.
હે
તાર રસ્તા આ નહીં દેખાતી
હા,
અરે સવા શેર જતા આ વાઘ નહીં?
છે?
તો વાગે જ છે ને ત્યાં પછી.
હે તો એને
હા,
આ લાઈન નહીં પડેલી?
ખબર ના પડે કે આ બધું આ શું છે, આ બધું લઈ લીધું ને આ બધું.
હે, આ જે કઈ એક લાઈન છે
હે
બોલા મથુરાન.
ને, આ છે કેટલીક લાઈન
હે
હા
નહીં,
તો મથુરે ગયો કઈ?
હે ગયો બોલાય.
હે તઈ લડાઈ છે ને અંતાઈ ગયો છે મને જોઈ
હા તો બોલાય
આ આ લાઈન આ લાઈન નહીં, આ લાઈન
ના કે હું શી છું શી તે બોલાવો ને એને.
બોલાવો.
હે
નહીં પાડેલી, લાઈન
હા
તો એને ખબર નહીં પડતી કે આ કનો પારો છે?
પાડેલી છે ને. આ પછી લાઈન નહીં પાડેલી છે કે પાવડો પાડેલો
હે
ખબર ના પડતી હોય.
છે.
હે તો આ ગયો કઈ મથુરી?
હે જા જો નડે જ જવું હોય ના જો જવું હોય તો
હે અરે એને ગોધીનગર જવું હોય કે
એને મોકલો, ગમે તે
ગાંધીનગર જવું
દિલ્હી
જવું હોય.
જા.
જવું હોય?
આ પાવડો આપણો છે,
આપણે શું આપણે બીતા નહીં કોણથી.
હે આ વાઘ એટલે વાઘ જ રહેવાનો.
હા
એ સિંહને જોડે વાઘ
આ પાવડો આપણો નહીં દેખાતો.
બીતા જ નહીં.
આવે શોભે.
બોલાવે ને.
હે
હા પછી
આ પાવડો આપણો છે,
આ મથુરા કાલે રેડી.
બોલ.
અરે મથુરી એમ કહેતેલો કે પારો બધો ખોતરી નાખે છે.
હમ બરાબર.
ત્યાં પારો બધો આપણે કઈ ખોતરી એમ કહો?
તો બોલાવે મથુરિયાન.
હે તો મથુરી એમ કહેતેલો કે ગોધીનગર જામ, દિલ્હી જામ, તો બોલાવે છે કને એવું?
હા હમ એને જો જવું હોય તો આપણે શું,
હે
આ પાવડો તો બરાબર છે, નહીં દેખાતો?
હે
બરોબર લાઈન તો છે,
ને જો જવું હોય તો
તો પાવડા લાવે દરરોજના દરરોજના ખોપે આગો પાછો થાય છે તો જાય છે કઈ હોય?
પણ એને જો જવું હોય જવા દો, વાંધો નહીં,
જાય એને રસ્તા
હે
આપણે છે જ ને.
પર રીતે છે.
આ બાવરે મારામ નતો તોય અડધો ભાગ મોકે છે.
તો પછી
તો આ બે કટિંગ પડે તો કે અડધો ભાગ મારો ને અડધો ભાગ તાર. આલા મારા બાપાએ ઉછેરેલો છે.
આ લાઈન નહીં કરેલો, પણ આ લાઈન નહીં
હા તો એને
હે
કરેલો,
સમજણ ના પડી જાય મથુરિયાન.
તેને બોલાવો હારા
હે આ લાઈન નહીં કરેલી.
બોલાવો
તઈ દડાઈ હંતાયો છે હોય.
હે તા પછી
એને, જો જવું આપણે બીતા નહીં
હે હે
તા પછી
મથુરિયા બરાબર.
આ પારો ખોતરી ખોતરીને ઠેઠ કઈ લઈ ગયો તું જોતો ખરો તું મથુરી? હે હે
તો હા પછી હા
એને જો જવું હોય જવા દેવાનું, આપણે શું?
ના એને શિક્ષા કરો, હું તો કહું છું શિક્ષા કરો તમે.
શિક્ષા કરવી જ પડશે, કરવી જ પડશે.
હે તમે
હા હા એને એને આલવી જ
એ બરાબર છે,
બેડો છો ને આ કાલ ઉઠીને વેચી ખાઈ જજો.
પડશે ગાય ગા.
જો મારો થોડો મોટો નહીં હોય ને તો તમને વેચી નાખશે.
બરાબર છે.
વેચી નાખશે ભાઈ, બધે નહીં પછી પાછળથી
હે હા
હા.
પાછળથી બધે નહીં. હા મથુરિયો.
બસ.